જગતનો તાત વિફરો તો કોઈનો બાપ ઊભો ન રહે ભાઈ. ભારતીય જનતા પાર્ટીને ખેડૂત, ખેતી અને ગામડા સાથે નાવા નીચોવાનો સંબંધ નથી.
રાજ્યમાં ખેડૂતોના પ્રશ્નો દિવસે ને દિવસે ગંભીર બની રહ્યા છે. મગફળી, કપાસની ખરીદીમાં યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિ વચ્ચે હવે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરા અને માજી ધારાસભ્ય પ્રવીણભાઈ મુછડિયા ખુદ મેદાનમાં ઉતર્યા છે. Dhrol તાલુકા કોંગ્રેસ સમિતિના નેતૃત્વ હેઠળ કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી Dhrol મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ સિવાય ખેડૂતો મુદ્દે lalit kagatharaએ શું કહ્યું તેના વિશે પણ વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોંગ્રેસની માંગ છે કે દરેક નોંધાયેલા ખેડૂતો પાસેથી ઓછામાં ઓછી 300 મણ મગફળીની ખરીદી થવી જોઈએ. જો ખરીદી ઓછી થાય તો ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો તફાવત પ્રતિ મણ 452 રૂપિયા પ્રમાણે ખેડૂતોના ખાતામાં સીધા જમા થવા જોઈએ. ખેડૂતો મુદ્દે હવે પૂર્વ ધારાસભ્ય lalit kagathara મેદાનમાં ઉતર્યા છે અને Dhrol મામલતદારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને વળતર આપવાની માંગ કરી છે. અમારી સાથે ખાસ વાતચીતમાં સાંભળો શું કહ્યું પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ કગથરાએ.
આગળની શું રણનીતિ હશે આપણે?
હવે ઈ તો જગતનો તાત વિફરો તો કોઈનો બાપ ઊભો ન રહે ભાઈ. હવે આમાં આજ ખેડૂતનો જે દિવસે વિફરશે ને તેથી ભલભલાની સલ્તનત આમ આમ ઠેબે જ ઉલટતી જશે. એટલે હવે એક્સ્ટ્રીમ પોઈન્ટ આવી ગયો છે, ખેડૂતોની સહન શક્તિ કરવાની લિમિટ આવી ગઈ છે. એટલે આવતા દિવસોમાં શું થાય એ હું કહી શકું ને, એ તો જગતનો તાત કહેશે તમને.
લલિતભાઈ, અંદાજે કેટલાક આ વિસ્તારમાં કૃષિ મંત્રીનું તમે કીધું કે એનો વિસ્તાર આવે છે અને એનો ગઢ કહેવાય, તો આ વિસ્તારની અંદર ખેડૂતોને કેવી હાલાકીઓનો સામનો અત્યાર સુધીમાં કરવો પડ્યો?
તમામ ગુજરાતના ખેડૂતોને ભયંકર પરિસ્થિતિ છે. ખાસ કરીને હું તો એટલા માટે કહું છું, ગયા વખતે 200 મણ લીધી હતી, આ વખતે કૃષિ મંત્રી ખુદ એમ કે છે કે મબલક પાક થયો છે, તો 300 મણ ખેડૂતની મર્યાદા રાખી અને તાત્કાલિક મગફળીની ખરીદી કરે એવી આવેદનપત્ર દેવા આવ્યા હતા. ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર, કૃષિ મંત્રી, જેને આખી જિંદગી એ Dhrol તાલુકાની અંદર કામગીરી કરી છે, એવા કૃષિ મંત્રી હોવા છતાં Dhrol તાલુકાની અંદર મગફળી સળગાવવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તો એ ભારતીય જનતા પાર્ટી માટે અતિ શરમજનક ઘટના છે. સાહેબ, તમને બધાને હું કહી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીને ખેડૂત, ખેતી અને ગામડા સાથે નાવા નીચોવાનો સંબંધ નથી. જે લોકો ચોઈટા છે એને સમજાવો, શું કામ કાકા લહણ ખાઈ ચોઈટા?
આ ભાજપ સસ્તું ખાવા વાળું, તમને મારી નાખવા વાળું ભાજપ, ખેડૂતોને બરબાદ કરી નાખવા વાળું ભાજપ છે, એને સમજી લેજો. અને જ્યાં કઈ નવા મિત્રો નવી વહુ આવે ઝુમ ઝુમ કરતી થોડાક દી છાસના બદલે દૂધ દઈએ, એવું આ બધાયનું જોઈને ક્યાંય ભરમાવતા નહીં અને આડાહવરું કોઈ વિચારતા નહીં. કોંગ્રેસ એક જ માત્ર વિકલ્પ છે કે ભારતીય જનતા પાર્ટી સામે પૂરી તાકાતથી લડી શકશે.
આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો.